ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 8 વાગે. નાહી ધોઈને દીવાબત્તી કરીને ફ્રેશ થઈ ગયા છીએ. તો સ્વાગત છે તમારા બધાના મારા ફ્રેશ ફ્રેશ વિડીયોમાં. અને આજે જવાનું છે જો બેસણામાં, તો હું અને સાહેબ બે તૈયાર થઈ ગયા છીએ. આજ તો વહેલા વહેલા કામ કરી લીધું છે અને જવાનું છે બેસણામાં. એટલે હવે તૈયાર થઈને હવે નીકળવાની તૈયારી જ કરતા હતો. એટલે હવે ચલો હવે નીકળીએ, રસ્તામાં છીએ. સાહેબને જય શ્રી કૃષ્ણ. રસ્તામાં જઈને પછી મળીશું. રસ્તામાં છીએ ને, હજુ તો ઘેર જ છીએ. રસ્તામાં જઈને મળીશું, ઊભા રહીશું તો, નકર પછી ડાયરેક્ટ જ. એટલે સારું, ચલો હવે થોડી વાર રહીને મળીએ. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાડવી હાડવી.
હાડવી જવાનું બેસણામાં.
મારા ધર્મપત્ની પુષ્પાબેનના મહા ગુજરી ગયા, હગા મહા. એટલે લોકાચાર આજે બેસણું હોય, જઈએ છે.
સાચી વાત.
પછી વાત.
બહાર વરસાદ ચાલુ થઈ ગયો, તમે પાહો આઈ બેઠા. હું સાહેબ બે નારદીપુર આવ્યા ને બહાર તો વરસાદ ચાલુ એટલે હોય બેઠો. વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. અમે ઊભો રહીએ અને વરસાદ આવે છે નારદીપુર ચોકડીએ. ચલો હવે રિટર્ન થઈ ગયા છીએ, વડસમાં આવી ગયો છીએ. હવે વડસમાંથી આગળ નીકળીએ. બેસણા બેસીને હવે રિટર્ન નીકળ્યા છીએ. વરસાદ નડે પણ હવે તડકો કરી દીધો છે. એટલે સાહેબને હવે થોડું બેહવું હતું, તે બેહીને પછી આગળ નીકળીએ હવે. જમી તો લીધું. હવે હું સાહેબ હવે ઘેર જતો રહીએ. કેટલા 11:30 11:45 થવાઈ જાય. હવે ઘેર જતો રહીએ. હું સાહેબ નારદીપુર જ પહોંચ્યા છીએ. હજુ તો 4 અગિયાર પહોંચે શું ખબર નહીં હવે. હજુ તો નારદીપુર છે. ચલો બપોરના વાગી ગયા છે 2. આવીને જો તોથી આવ્યા બેસણામાંથી અને આવી અને ઘરનું બધું કામ કરીને જઈ હતી. ખાલી વાસણ ઘસ્યા હતો ને ચોક વાળીને જઈ હતી. બીજું બધું કામ બાકી હતું અને કપડાં મશીનમાં નાખી જઈ હતી ચાલુ કરીને, તે મશીનમાં ધોવાઈ જતો. કચરા પોતું ને બધું સંડાસ બાથરૂમ બધું ધોવાનું બાકી હતું. આવીને બધું કામ કર્યું અને બીજી વારનું જો મશીન ચાલુ કરી દીધું છે, કારણ કે એકતાને કપડો સી અને મારા બેસણાનો ને એ બધો કપડો હતો, તે બધો કપડો ધોવાય છે અને કચરાને પોતું ને બધું ઘરમાં ચોખ્ખું કરી દીધું. વાસણ તો ઘસીને જઈ હતી. અને કોણ આવ્યું છે જો, અમારા દેવાંશભાઈ આવી ગયા છે. ખાસા દાડે આવીને ઊંઘી ગયા છે અમારા ભાઈ. આજ બહુ દાડે આવ્યા છીએ રે.
એટલે હવે કેટલા 2:30 વાગે કોમ પત્યું છે. અને જો તો બેસણામાંથી અમાર હે ને બેસણું ને એટલે આવું આલી, એટલે એમને ડીશ સારી છે મારા માસીની વને. મારા માસા ઓફ થઈ જાય છે ને તે એ જ્યાં તો બેસણામાં ત્યાં આવી ડીશ આપી છે ને બિસ્કીટ આપ્યો. એટલે હવે હજુ તો કપડાં તો હુકવવાના બાકી છે. આ દેવાંશભાઈની ચડ્ડી લાવે એકતા બેન, એ ધોઈને ચોખ્ખી કરવી પડશે. એટલે હેડો પંખા ચાલુ. દેવાંશભાઈની બિસ્કીટવાળા હાથે અમારા ધોવા પડશે. એને બિસ્કીટ ખાધું હતું ને, એ ડીશમાં મૂકીને બિસ્કીટ ખાધું હતું એને. એટલે પછી કામ કરી અને પછી માથું ઓળાયું. હવે ઓળાઈને જ જઈ હતી, પણ બધા વાર એને એવું વિખરાઈ ગયું, તે ઓળાઈ. એટલે પંખાને એવું બધું બંધ કરી દઈએ અને કપડાં સુકવવાના બાકી છે ને સુકવી દઈએ. દેવાંશભાઈનો વિડીયો ઉતારવાનો ચાલુ કર્યો એટલે હીરો હંતાઈ ગયો. રમો હતું હે? તો શું રમો? પપ્પા જવું? હા, હેડો પપ્પા જોડે જવું ને. ઊંઘીને ઉઠે ને એટલે હવે મૂડ નહીં આવે જલ્દી નહીં. જો બાટલી થેલીમાં ભરી દીધી. હવે એકતા જોડે જવું ને એટલે તમે થેલીમાં ભરીને તૈયાર કરી દો, એટલે હવે જવાનું તૈયારી નહીં કે ખબર પડે કે મારે બાટલી લઈ જવાની, એટલે થેલીમાં ભરીને તૈયાર કરી દીધી. બોલો દેવાંશભાઈ, શું કર્યું? નાઈ નાઈ કરી, નાઈ નાઈ કરી. એકતા બેન કેટલા દાડે આવ્યો?
પેલા શુક્રવાર પડી હતી, તારા ગુરુવાર થયો, અઠવાડિયું થયું.
અઠવાડિયે આવ્યો ઘેરથી હોય.
મમ્મા.
એ દેવાંશભાઈ નાયા, નાયા ને ભાઈ? ઉવા. ચો ખુશ થઈ જાય, નાયા એટલે ફ્રેશ થઈ ગયા. નાયા એટલે ફ્રેશ થઈ ગયા ને. હા, એકતા.
લે માથું.
તો જેવો અંધાર્યો બરાબરનો ચારે બાજુથી જુઓ તો ખરા. મોબાઈલમાં ઓછું દેખાય ને આમ રિયલમાં તો કેટલું કાળું કાળું થઈ ગયું એકદમ. પક્ષીઓ ઉડા ઉડા કરવા મળે. જો વીજળીઓ થઈ, વરસાદ અંધાર્યો બરાબરનો, કડાકા થવા મળે, વીજળીઓ ને કડાકા થાય છે, વીજળીઓ ને એવું બધું. ગાજસ હો. આ બાજુ બહુ અંધારી છે, લાગે છે ને એકદમ અંધારું અંધારું, બરાબરનું અંધાર્યું છે. આ બાજુ કાળો મેસ કરી દીધું એવું અંધાર્યું છે. આ બાજુ ઓછું અંધાર્યું, પણ આ બાજુ વધારે અંધાર્યું છે. કાળું કાળું એકદમ આવી ગયું અંધારું અને વરસાદે ગાજે છે ને વીજળીએ થવા મળી.
પેલો ચેવો ઊંઘ્યો છે ટોકા પર, જે શાંતિથી ઊંઘી જાય ટોકા પર. આ બાજુ ચકલી છે. તો પેલું કુંડું છે ને, એ કુંડામાં રહે એ ચકલી ઉડી જાય. અને આ ચેવો ઊંઘ્યો જો, બરાબર ન ઊંઘ્યો છે ને, જેવી ઊંઘ આવી હે. આટલો અવાજ થાય હે, વરસાદ ગાજે છે તો એ જે ઊંઘ આવી. પછી આખી રાત ફરફર કરશે. અત્યારે ઊંઘશી ને પછી આખી રાત ફરફર કરશે. વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડો થોડો આવે છે. અને પેલા બહુ નવા ઉઠ્યો, અંધારું થઈ ગયું બહાર તો, અને વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર. અંદાજો વીજળીનો અજવાળો આવે ને. એ રસોઈ કરવાની ચાલુ છે મારે. જો રીંગણા બટાકાનું શાક અને ખીચડી મૂકી છે. પવન ચાલુ થઈ જશે, અંધારી બરાબરનું, વીજળી ને કડાકા ને પવન ચાલુ થઈ ગયો છે હવે. એટલે હવે રસોઈ કરી લઈએ. હવે તો લાઇટ ના જાય એટલે ચિંતા નહીં. જો ચાલુ થઈ જાય વરસાદ, લાઇટ ના જાય એટલે ચિંતા નહીં, પણ રસોઈ કરી દઈએ એટલે વેળા હતા. આજ તો વરસાદ એટલે બધા વહેલા જ આવશે. હેલિકોપ્ટર જાય કે વિમાન જાય છે કે અવાજ આવે તો જાય, દેખાતું નહીં, વાદળામાં હોય ને એટલે નહીં દેખાતું. મેડમ, વરસાદ તો ચાલુ થઈ જાય બરાબરના બરાબરના નહીં એટલે થોડા થોડા સોટા પડી. જો આપણી ભાખરી કરવાની સ્ટાઇલ તાવડીમાં કરવાની. આ એક વણવી છે, એક વણવાની બાકી છે. અને આ જો હવે બતાવું હો, ફૂલો એટલે જે રીતે મસ્ત ફૂલીને દડા જેવી થશે એવી એવી ભાખરી બનાવી. જો આખી ફૂલશે હો આપણે. જો ફૂલીને આખી ફૂલી છે. જો અમારી ભાખરી આ રીતે શેકવાની, આખી ફૂલી છે, મસ્ત બની ને. જો ચાર બનાવી મેં, પાંચ, છ ને સાત, સાત ભાખરી કરવાની. હવે આ તાવડી મૂકી દઈએ. આમ તો હું આ તાવડીમાં મૂકું છું બીજી, પણ આ તમને બતાવવા માટે સ્પેશિયલ, નકર તાવડીમાં દોઢ એમાં શેકતી જ રહું છું. આ ફૂલાળા મૂકીને આ તાવડી પર નંખી દઉં અને પછી કરું છું હું. એટલે હવે આ વળી કાઢીએ બે ભાખરી. જો વરસાદ બરાબરનો ચાલુ થઈ ગયો છે, પવન વરસાદ, હજુ કોઈ ઘેર આવી નહીં. બોલો, આટલો પવન છે અને વરસાદ છે ને, તો કોઈ ઘેર આવતું નહીં. આ ભરાઈ ગયું થાય વીજળી. આ બાજુ બહુ વીજળી થાય, ભીષણ વીજળી થાય. એટલો પવન છે. આવે છે ને વરસાદ. પવન એ ચાલુ થઈ ગયો. જો વીજળીએ જઈ પડે. આટલાથી આગળ જોયા પહેલાં એક વિડીયો તમને હું બતાવું છું, એ વિડીયો જોઈ લો તમે. એ વિડીયો મસ્ત છે, મારી વ્યોમીનો છે. એને સ્કૂલમાં કેટલું મસ્ત શીખવાડ્યું છે એ જોઈ લો. એને કેટલું મસ્ત કર્યું છે, એની બોલી ચાલી, એનું જે કરવાનું સ્કૂલમાં જે શીખવાડ્યું છે ને એ બધું એ જે કરે છે, તો એ વિડીયો તમે જોઈ લો અને એને સપોર્ટ કરતા રહેજો બધા વ્યોમીને. અને વ્યોમીના લીધે, વ્યોમી અમારે બહુ જ ડાહી છે, એટલે એને સપોર્ટ કરજો.
નમસ્કાર, મારું નામ વ્યોમીબેન છે. હું પહેલા કક્ષમાં ભણું છું. હું આજે શાકભાજીવાળી બની છું. શાક લેવું છે, શાક લેવું છે. આ ફુલાવર છે, આ ટામેટું છે, આ દૂધી છે, આ રીંગણ છે, આ આદુ છે, આ શિમલા મિર્ચ છે, આ ડુંગળી છે.
આ બે જણા જો મસ્તી કરવા ચાલુ કરી દીધું.
ઊભો રે, થોડો આગળ આય. સીતાબેન ફોન આવ્યો તો તારો?
જયમીન કુમાર જોઈ રે કે આ બે કેટલી મસ્તી કરે.